નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આજે અંજારના લોક જુવાળનો અસલી રંગ સામે આવ્યો. ચિત્રકૂટ સર્કલથી કળશ સર્કલ સુધી ભારે વાહનો બંધ કરવાની માંગ સાથે અંજાર પ્રાંત કચેરીએ લોકો ઉમટી પડ્યા. ભારે વાહનોને પ્રવેશ બંધી હોવા છતાં જાહેરનામાનું થાય છે ઉલ્લંઘન. અંજારમાં અનેક માર્ગો પર અકસ્માત ટાળવા માટે ભારે વાહનોની પ્રવેશ માટે લોકો રોડ પર ઉતર્યા. હજારો લોકો યોગેશ્વર ચોકડીથી સંકટમોચન હનુમાન થઈને નાયબ કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સ્વરૂપે પહોંચ્યા. નાયબ કલેક્ટર સુનિલ કુમારે હંમેશાની જેમ લોકોને આશ્વાસન આપ્યું, પણ નક્કર પગલાં લેવાય તેવી માંગ હતી અને ત્યાં સુધી સ્થાનિક લોકોએ કચેરીમાં ધામા નાખવાનો નિર્ણય કર્યો. ચિત્રકૂટ સર્કલથી કળશ સર્કલ સુધી ભારે વાહનોને પ્રવેશબંધી કરવામાં આવે તો યોગેશ્વર ચોકડી પાસે થતા જીવલેણ અકસ્માત રોકી શકાય. બે દિવસ પહેલા પોલીસમાં ફરજ બજાવતા એએસઆઈની પુત્રીનું થયું અકસ્માતમાં મોત.
સમગ્ર અંજાર શહેરમાં ક્યાંય પણ કોઈ પણ તબક્કે કોઈ પણ પ્રકારનો સૂત્રોચ્ચાર થયો નથી અને સંપૂર્ણ શિસ્તબદ્ધ રીતે આ મોટી સંખ્યામાં અંજારના શહેરીજનો આ રેલીમાં જોડાણા છે. સર, ખૂબ જ વિનમ્રતાથી તમારું એક પ્રશ્ન, એક સમસ્યા તરફ ધ્યાન દોરવા માંગુ છું કે અંજારના હાર્દ સમાન યોગેશ્વર ચોકડી અને અંજારના શહેરી વિસ્તારમાંથી સર છેલ્લા કેટલાય વર્ષોથી ભારે વાહન અને ભારેથી અતિ ભારે વાહનોની અવર જવર બે રોક ટોક અને બેફામપણે છેલ્લા વર્ષોથી સર ચાલુ છે, છેલ્લા કેટલાય વર્ષોથી ચાલુ છે, જેના પરિણામે અંજાર શહેરના આ માર્ગો અવારનવાર સર રક્તરંજિત થયા છે અને અંજાર શહેરના અને અંજારની આસપાસના વિસ્તારના અનેક નાગરિકોએ પોતાના વહાલસોયા દીકરાઓ, દીકરીઓ, પરિજનોના જીવ ખોયા છે. સર, હાલના તબક્કે પણ તમને ખ્યાલ હશે સર, ત્રણ દિવસ પહેલા જ એક દીકરી આ સમસ્યાનો ભોગ બની અને એ દીકરીએ પોતાનો જીવ ખોયો. હવે સર, આ સમસ્યા ઉપર કાયમી પૂર્ણ વિરામ આવે.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.